ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છેલ્લા 15 દિવસથી શિનોર તાલુકામાં મહાશિવરાત્રીનું પાવન પર્વ ઉજવી રહ્યું છે અને સર્વને ભગવાન શિવના અવતરણનો શુભ સંદેશ આપી રહ્યા છે. પરમાત્મા અવતરણની આ 89મી ત્રિમૂર્તિ શિવ જયંતિ સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે આ મહાશિવરાત્રી ઉપર શરૂઆતમાં અજ્ઞાનતા રૂપી અંધકારમાંથી બહાર નીકળીને જ્ઞાનનો પ્રકાશ પોતાના જીવનમાં પાથરીને દૂધ જેવી પવિત્રતાને શિવ પર ચડાવે, આંકડાના અને ધતુરાના ફૂલો રૂપી કમજોરી અને શિવપિતા પણ અર્પણ કરીને પોતાને શક્તિશાળી બનાવીને સદા કામ, ક્રોધ મોકલો અને અંધકારને જળમૂળમાંથી સમાપ્ત કરી સાચા અર્થમાં શિવપિતાને પ્રસન્ન કરીએ. તો આવો, આ મહાશિવરાત્રી ઉપર ભગવાન શિવના વરદાનોથી જોડી ભરીએ. બ્રહ્માકુમારી વિદ્યાલયમાં ભગવાન શિવને પ્રસન્ન કરવાની વિધિ આપ સર્વને જ્ઞાન છે, બતાવવામાં આવશે. તો આવા સર્વને શિનોર ચીકાકાની ખડકીમાં આવેલા ફરિશ્તા ભવનમાં પધારવા અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે અને તહેવાર શિનોરના દરેક વિસ્તારમાં ઉજવ્યો. ત્યાર પછી મોટા ફોફળિયા, અંબાલી, માલસર અનેક ગામડાઓમાં હજી તારીખ 6 સુધી ઉજવવામાં આવનાર છે, જેને લઈને સર્વ ભાવિક ભક્તજનોને ભાગ લેવા ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.